સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કક્ષાનો પાંચ દિવસનો તેર ઓગસ્ટથી જન્માષ્ટમીને નિમિત્તે ભવ્ય લોકમેળો યોજાશે. ત્યારે સુરેન્દ્રનગર શહેરની Shri M P Shah arts and science કોલેજનું મેદાન અને વઢવાણ મેળાના મેદાન ખાતે જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં નાગરિકોને શ્રીકૃષ્ણ જન્માષ્ટમી તહેવાર નિમિત્તે મનોરંજનની સુવિધા ઉપલબ્ધ બને તે માટે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. સાથે જ આ આયોજન અંતર્ગત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કક્ષાએ બે લોકમેળા યોજાનાર છે. જે સંદર્ભે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં તારીખ તેર આઠ બે હજાર પચીસથી તારીખ સત્તર આઠ બે હજાર પચીસ સુધી સુરેન્દ્રનગર શહેરનો લોકમેળો Shri M P Shah arts and science કોલેજના મેદાનમાં છે, જ્યારે વઢવાણનો લોકમેળો વઢવાણના મેદાનમાં યોજાશે. ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં Shri M P arts and science કોલેજના મેદાન ખાતે યોજાનાર લોકમેળામાં ગત વર્ષે સોળ મોટી રાઇડ્સ રાખવામાં આવી હતી, જેનો વધારો કરીને આ વર્ષે ત્રેવીસ મોટી રાઇડ્સ રાખવામાં આવી છે. જ્યારે ખાણીપીણીના સ્ટોલ જે ગત વર્ષે દસ હતા તેમાં વધારો કરીને કુલ બત્રીસ ફૂડ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. રમકડાના સ્ટોલ છ હતા, જેમાં વધારો કરીને આ વર્ષે ચોરાણું રમકડાના સ્ટોલ અને અન્ય ચીજવસ્તુઓના સ્ટોલ સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમ માટે એક સ્ટેજ મનોરંજનનું વ્યવસ્થાનું આયોજન પણ કરાયું છે. જ્યારે ત્રણ સરકારી વિભાગના સ્ટોલ, બે વોચ ટાવર અને બે સ્થાનિક જગ્યા ઉપરથી નિરીક્ષણની વ્યવસ્થા, ચાર સેનિટેશન બ્લોક, ચાર ઘોડિયાઘર સહિત સેલ્ફી પોઈન્ટ, મહાનગરપાલિકાની office, C C T V control room, police વિભાગનો સ્ટોલ અને ઇલેક્ટ્રિક સ્ટોલ સહિતની વ્યવસ્થાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ ગત વર્ષે આ લોકમેળો અંદાજે ચૌદ હજાર સ્ક્વેર ફૂટ જગ્યામાં યોજાયો હતો, જ્યારે આ વર્ષે અંદાજે ત્રીસ હજાર સ્ક્વેર ફૂટ એરિયામાં યોજાશે. ત્યારે વઢવાણ મેળામાં મેદાન ખાતે યોજાનાર લોકમેળામાં બાર મોટી રાઇડ્સ, ચૌદ નાના બાળકો માટેની રાઇડ્સ અને નવ આઈસ્ક્રીમના સ્ટોલ, એંસી અન્ય સ્ટોલ અને દસ લારીવાળા વેપારી સાથે સાથે સેલ્ફી પોઈન્ટ, બે વોચ ટાવર અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે સ્ટેજ સહિતની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઉપરાંત જન્માષ્ટમી લોકમેળાનું ટેન્ડર પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના Shri M P Shah arts and science કોલેજના મેદાન અને વઢવાણ મેળાના મેદાન એમ બંને મેદાન માટે મેદાન દીઠ રૂપિયા એકસઠ લાખ અપસેટ પ્રાઇસ રાખવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કચેરી ખાતે જન્માષ્ટમી લોકમેળાના ટેન્ડર તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ બપોરે ત્રણને ત્રીસ કલાકે ખોલવામાં આવશે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના સાંજે ચારને ત્રીસ કલાકે મહાનગરપાલિકા કચેરીના ટાઉન હોલ ખાતે માન્ય ટેન્ડરો વચ્ચે હરાજી કરવામાં આવશે.